મેરુ તો ડગે પણ જેના મનડા ડગે નહીં પાનબાઈ, મરને ભાંગી પડે બ્રહ્માંડ, વિપદ પડે તોય વણસે નહીં, આ તો હરિજનના પ્રમાણ. જય સિયારામ. હું છું પરેશ રબારી. આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ વિશેષ વિથ પરેશમાં. આજે આપણે આવ્યા છીએ ભાવનગર જિલ્લાના સમઢિયાળા ગામે, માં ગંગાસતી અને પાનબાઈનો આશ્રમ. આમ તો જોઈએ તો આ સૌરાષ્ટ્રની અંદર ઘણા સંતો, મહંતો, ભક્તો અને શૂરવીરો થઈ ગયા, અને આ માં ગંગાસતી અને પાનબાઈ જેનો એક અલગ ઇતિહાસ છે. માત્ર બાવન દિવસની અંદર માં ગંગાસતીએ પાનબાઈને છે એ મુક્તિ અપાવી અને ઘણા બધા પદો છે એ ગંગાસતીએ લખ્યા. આવો આ આશ્રમની અંદર અહીંના કોઈ સેવકને મળીએ અને માં ગંગાસતી અને પાનબાઈના આશ્રમની તેમજ એમના જીવનની, પૂજ્ય કળહં કહળસંગ બાપુની ઘણી બધી માહિતી આપણે અહીંથી મેળવવી છે. તો આવો વાત કરીએ કહળસંગ બાપુ, માં પાનબાઈ, માં ગંગાસતી વિશે અને આ વિડીયોને વધારે આગળ જોઈએ. પણ એ પહેલા આ ચેનલ પર આપ નવા છો, આ વિડીયોને પહેલી વાર જોઈ રહ્યા છો, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને વધારે વધારે લોકો આ ઇતિહાસને જોઈ શકે. જય સિયારામ. જય સિયારામ.
જય શ્રી રામ.
અત્યારે મારી બાજુમાં ઉપસ્થિત છે મહાવીરસિંહ બાપુ. અહીંયા સમઢિયાળા માં ગંગાસતી આશ્રમના એક સેવક તરીકે અહીં કામ કરી રહ્યા છે. આપનું હાર્દિક સ્વાગત છે બાપુ અમારી યુટ્યુબ ચેનલમાં.
હાજી, જય માતાજી.
આ આશ્રમ ગંગાસતીમાં આશ્રમ સમઢિયાળા એ ક્યાં આવેલો છે અને અહીંયા આવવા માટે લોકોને કઈ રીતે અહીંયા પહોંચી શકાય એની માહિતી અમને પહેલા આપો.
જ્યારે આ ગંગા સતીનો આશ્રમ જે છે એ સમઢિયાળા ગામ કાળુભાર નદીના કાંઠે છે, તાલુકો ઉમરાળા, ડિસ્ટ્રિક્ટ ભાવનગર જિલ્લો. અહીં બાજુના ધોળામાં ધોળા જંકશન છે, બાજુમાં દસ કિલોમીટર અહીંથી ધોળા જંકશન થાય છે. ધોળા જંકશનથી અહીં કોઈ પણ યાત્રાળુ દર્શનાર્થી આવી શકે છે. રિક્ષા મારફતે એક સાંજના બસ હાલે છે, એ સાંજના બસ પણ એ રાત્રિ રોકાણ અહીં કરે છે. બાજુમાં સ્વામીના ગઢડા છે, અહીંથી એકવીસ કિલોમીટર થાય છે. તો ગઢડાથી પણ અહીંયા આવી શકે છે કોઈ પણ પ્રાઇવેટ વાહન દ્વારા. પછી બાજુમાં અહીંથી રાજકોટ ભાવનગર હાઈવે લાગે છે લીમડા, તો લીમડાથી પણ સમઢિયાળા આવી શકાય. એ લીમડા પણ દસ કિલોમીટર થાય, ગઢડા એકવીસ કિલોમીટર થાય, ધોળા જંકશન અહીંથી દસ કિલોમીટર થાય છે. તો ગમે આ જે સમઢિયાળા છે ત્યાં આવવા માટે ગમે એ દિશા દિશાથી આવી શકે. અહીંયા રંઘોળા છે, એ પણ રાજકોટ હાઈવે ઉપર જ આવ્યું, રંઘોળાથી પણ અહીં આવી શકે, દરેક ગામની અંદરથી આવી શકે છે.
વાહ. અહીંયા આશ્રમ વિશેની થોડીક અમને બેઝિક માહિતી આપો કે આશ્રમ અહીંયા કઈ રીતે છે, આ જગ્યા કઈ છે?
જે આ આશ્રમ જે છે એ પોતે કહળસંગ બાપુની પોતાની માલિકીની વાડી છે. કહળસંગ બાપુ અહીંના ગિરાસદાર દરબાર હતા, ગંગા સતી હતા એમના ધર્મપત્ની હતા, પાનબાઈ હતા જે સાથે નાની એવી દીકરી સાથે સેવા કરવા આવેલા.
બાપુએ જ્યારે બાપુના લગ્ન થયા, લગ્ન થયા પછી બાપુએ નક્કી કર્યું કે ભાઈ આપણે વાડીની અંદર એકાંતની અંદર ભજન કરવા જવું છે. એટલે બાપુ પોતાની વાડીની અંદર આશ્રમ બનાવીને હનુમાનજી મહારાજની સ્થાપના કરીને અહીંયા રહેવા આવેલા. અને અહીંયા જે પાછળ મારી પાછળ જે પાછળની સાઈડમાં છે એ સમાધિ સ્થળ છે, સામેની સાઈડમાં જે મકાન દેખાય છે એ કર્મભૂમિ છે. કહળસંગ બાપુએ એને અહીં ભજન કર્યું, પોતાની જ વાડીમાં ભજન કર્યું છે અને પોતાની વાડીની અંદર જ તે બાપુને સમાધિ દેવામાં આવી છે, જે હાથની સમાધિ દીધી છે ગંગા સતી અને પાનબાઈ માની, આ ત્રણેયની સમાધિ સ્થળ અને મુખ્ય મંદિર જે છે એ હનુમાનજી મહારાજનું છે.
વાહ, આગળ વાત કરવી છે, પણ આગળ જે સમાધિ સ્થળ છે, ફૂલ સમાધિ છે, બાપુના જમણા હાથની સમાધિ છે, ત્યાં સ્થળ પર જઈ અને થોડા દર્શન કરીએ અને આગળ વાત કરીએ.
ભલે ભલે.
આપણે અત્યારે આ ગંગાસતી આશ્રમના જે સમાધિ સ્થાન છે, સમાધિ સ્થાનની આજુબાજુમાં ઊભા છીએ. બાપુ, વાત કરો આ સમાધિ સ્થાન વિશે થોડી અમને.
કહળસંગ બાપુ, ગંગા સતી અને પાનબાઈ, અજુબા બાપુ, ભૂદરદાસ બાપુ, આ બધા મહાપુરુષો અહીંયા રહેતા અને ભજન કરતા. અજુબા બાપુની જે કહળસંગ બાપુના કાકાના દીકરા છે, જેને બાંસીની ચાલની અંદર એંસીના દાયકામાં એવું એક પિક્ચર બન્યું છે કે જેમને એના દીકરા બતાવ્યા છે, પણ એવું ખરેખર નહોતું, એ એમના કાકાના દીકરા હતા. ભૂદરદાસ બાપુ જે હતા એમને અહીં સાથે જ રહેતા, એ પોતે દલિત સમાજના સાધુ હતા. કહળસંગ બાપુ ગંગા સતીમાં અને પાનબાઈમાં અહીંયા ભજન કરતા હતા. ભજન કરતા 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 ધીરે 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 એક સંજોગો એવા ઊભા થયા કે એક સમયે જ્યારે બાપુનું ભજન પાક્યું અને કસોટી ઊભી થઈ, તો કે બાપુ તો અગાઉ પણ કોઈ દી પોતે ગુપ્ત હતું, ઘણા બધા એવા પ્રમાણ આપેલા, પણ એક સમય એવો બન્યો કે બાપુને ગામની અંદર કોઈએ સોરાશી રાખેલી. સોરાશી રાખી એટલે બાપુને આમંત્રણ દીધું કે તમે પ્રસાદી લેવા આવજો, અમે સોરાશી રાખી છે. તો બાપુને આમંત્રણને માન આપીને ગામમાં જતા હતા. ગામની અંદર એક જીવા પટેલની ગા હતી, એ ગાને સર પર ડસ્ટ થયેલો અને ગા મરી ગયેલી. ગા મરી ગયેલી એટલે લોકો મસ્કરી કે જે કાંઈ સંજોગો ઊભા થયા હોય એવી રીતે લોકોએ કીધું કે ભાઈ જ્યારે કહળસંગ ગામની અંદર આવે, અહીંયા સોરાશીમાં પ્રસાદી લેવા તો આવશે તે, તો એ વખતે આ ગાને તમે લઈને આવજો. તો એ વખતે એ સમયે બાપુ જ્યારે ગયા ગામની અંદર, ત્યારે જે જે સમાજ જે ગાને ઢસડીને લાવ્યા ત્યારે લોકોએ મસ્કરી કરી કે ભાઈ આ ભગત આવે છે, વાસણું ભાંભોરા નાખે છે અને આ તો મહાપુરુષ છે, આ ગાને હજીવન કરી દેશે.
કરી દઈશ.
તો બાપુએ જે કાંઈ જે કાંઈ સંજોગો ઊભા થયા એ ઈશ્વરી લીલા થઈ અને બાપુએ નક્કી કર્યું કે આજે મારે આ પ્રમાણ દેવું પડશે. એટલે બાપુએ પોતે હાથમાં આંજળી લઈને જે કાંઈ એ તો બ્રહ્મ પુરુષ હતા, અને હાથમાં આંજળી લઈને જે કાંઈ એને એને એની રીતે આરાધ કરીને ગાની ઉપર છાંટી એટલે ગા ભાંભોડો મારીને ઊભી થઈ ગઈ. લોકો જોતા રહ્યા. પણ બાપુ ત્યાં પછી સોરાશીમાં પ્રસાદી લેવા ગયા અને ત્યાંથી પાછા અહીંયા આશ્રમે બી આવ્યા. આશ્રમે બી આવ્યા, ગંગા સતી માને એને બધાને ખબર પડી કે આવો આવું એક બની ગયું છે, આ ઘટના ઘટી.
ઘટના બની ગઈ છે.
તો ગંગા સતી માએ કહળસંગ બાપુને કીધું કે ભગત, આજે આ જે ઘટના ઘટી છે લોકો આપને જીવવા દેશે? કાલે કોઈનો વીસ વર્ષનો દીકરો મરી જશે, કાલે કોઈ બીજું કાંઈ એવો પ્રસંગ બનશે તો શું કરશું?
હા
આ તો જે કાંઈ બનવાનું હતું બની ગયું, પણ હવે પછી ત્યારે કહળસંગ બાપુએ કીધું કે ભાઈ હું એકાંતની અંદર જાઉં છું, આનો જવાબ હું બહાર આવીને આપને આપીશ. પછી બાપુ સાડા ત્રણ દિવસ એકાંતની અંદર વ્યા ગયા. એવી લોકવાયકા છે કે બાપુ જ્યારે સાડા ત્રણ દિવસ પછી બહાર આવ્યા ત્યારે બાપુએ કીધું કે ભાઈ હવે મારે આ આ દેહને ત્યાગી દેવાનો છે. તો પછી જે કાંઈ એ સમયે ગતગંગા જે કાંઈ આયા મહાપુરુષો જે ભજન કરવા આવતા છે, બાપુની સાથે બેહતા છે, એ લોકોને બધાને વાયક મેકલાવ્યા. કહળસંગ બાપુએ ગંગા સતીને એવું એવું કીધેલું કે હું જ્યારે દેહ ત્યાગી દઉં ત્યારે જ્યારે સમાજ ભેગો થાય, ગામના દરેક સમાજના ભેગા થાય, ત્યારે ખાલી તમે એટલું કહેજો કે મને સમાધિ દે, અગ્નિ સંસ્કાર ન કરે. પરંતુ બન્યું એવું કે જ્યારે બાપુએ જે યોગ ક્રિયા, જે મહાપુરુષો યોગ ક્રિયાથી જે દેહ ત્યાગતા હોય એવી રીતે કહળસંગ બાપુએ યોગ ક્રિયાથી દેહ ત્યાગેલો. અને ગામના લોકો જ્યારે પછી ખબર પડી કે કહળસંગ બાપુએ દેહ ત્યાગી દીધો છે, પછી ગા સજીવન કરીએ પણ છતાંય માએ કીધું કે ભાઈ અગ્નિ સંસ્કાર કરવાની ના પાડી છે, આપણે અહીંયા વાડીમાં વાડીમાં સમાધિ દેવાની છે. પરંતુ સમાજના રીત રિવાજ પ્રમાણે જે કાંઈ પરંપરા મુજબ હાલ્યું આવતું હોય, લોકો ન સમજ્યા, કારણ કે આ ઈશ્વરી લીલા હોય, ન સમજી શકે. તો અગ્નિ સંસ્કાર કર્યો કહળસંગ બાપુને. ત્યાં પણ કહળસંગ બાપુએ પાછું પ્રમાણ દીધું કે એમનું જે જમણું અંગ હતું એને અગ્નિ નહોતી અડતી, અગ્નિ નહોતી અડતી. તો લોકો મૂંઝાણા કે હવે કરવું શું, કે હવે આ અડધું અંગ સળગતું નથી, તો હવે એની માટે કોઈ એવા એની અંદર એવા કોઈ જીવાત્મા હોય, કારણ કે અજુબા બાપુ હતા, ભૂદરદાસ બાપુ હતા, એ લોકોએ આરાધ તો કર્યો હોય ને કે હવે કાંઈક આમાં પ્રમાણ આપો.
હા
પછી નક્કી કર્યું કે ભાઈ હવે કાંઈક આમાં પ્રમાણ આપો. ત્યારે કહળસંગ બાપુનો હાથ બોળીને અહીંથી અને આખે આખો હાથ અગ્નિની બહાર નીકળી ગયો. લોકોએ પકડીને પાછો નાખ્યો, પાછો ઉડીને બહાર પડ્યો. આવી રીતે ત્રણેક વખત થયું. પછી લોકોએ નક્કી કર્યું કે આયા પણ આ પ્રમાણ આપે છે. ત્યારે લોકોએ નક્કી કર્યું કે અમે હાથની સમાધિ દેશું, હાથની સમાધિ દેશું એવો આરાધ કર્યો. આરાધ કર્યો પછી અગ્નિ જે જમણું અંગ નહોતું સળગતું એને પણ એ અગ્નિ અડી અને સળગ્યું.
અગ્નિ લાગી.
અને અહીંયા કહળસંગ બાપુના હાથની સમાધિ છે. જે તે પ્રસંગે કહળસંગ બાપુએ દેહ ત્યાગ્યો એ પહેલા ગંગા સતીમાએ કીધું કે હું પણ સાથે તમારી આવું છું, મારે કાંઈ હવે રહેવાની જરૂર છે નહીં, કારણ કે એ પણ પૂર્ણ હતા. તો કહળસંગ બાપુએ એવો આદેશ કર્યો કે ભાઈ તમે જો સાથે વી આવશો તો આ દીકરીએ આપણી સેવા કરી છે અને તો એને અધૂરા મૂકીને અવાય નહીં, હવે એને તમારે પૂર્ણતાએ પહોંચાડવાના છે. ત્યારે ગંગા સતીએ એમનો આદેશ માથે ચડાવ્યો. કહળસંગ બાપુની જે કાંઈ વિધિ વિધિ જે કાંઈ હશે એ બધું પૂરું થયું. પછી અહીંયા તો માનો કે ભજન તો અહીં કરતા જ તે.
પછી જ્યારે કહળસંગ બાપુએ એ પહેલા સાત ભજનનો ઉપદેશ દીધેલો અને પછી ગંગા સતીએ નક્કી કર્યું કે હવે મારી પાસે લાંબો સમય નથી, તો પાનબાઈને મારે પૂર્ણતાએ પોગાડવાના છે એવો આદેશ માથે ચડાવેલો છે. ગંગા સતીએ રોજ એક ભજન, રોજ એક ભજન, આવી રીતે પાનબાઈને એક પછી એક, એક પછી એક ભજનનો ઉપદેશ દેતા ગયા. બહુ સરસ ગંગા સતીમાની વાણી છે. મહાપુરુષોને જગત આખું એની માથે વિશ્લેષણ કરે છે. એમાં મોટા મોટા મહાપુરુષો અને આજે આખા જગતની અંદર આ ભજનો ગવાય છે અને બહુ લોકપ્રિય ભજન છે, જગત કલ્યાણ માટે છે. કારણ કે ગંગા સતીના ભજન છે, વીજળીને ચમકારે મોતી પોરવો પાનબાઈ, અચાનક અંધારા થાય, જોતરે જોતામાં દિવસો વિયા જાશે, એકવીસ હજાર છસો ને કાળ ખાય. આવા જે શ્વાસાની વાતો કરી છે. મહાપુરુષોને કીધું છે કે અભ્યાસ જાગ્યા પછી બહુ ભમવું નહીં, ન રહેવું ભેદવાદીની માય, એકાંતે બેસીને અલખને આરાધો, માથે સદગુરુનો હાથ.
નહીં પાન.
આવા પણ ભજન છે. દળી દળીને ઢાંકણીમાં ઉઘરાવવું નહીં, એવું કરવું નહીં કોઈ કામ, એટલે એ પણ ભજન છે. એક ભજન તો એવું છે, કાળ ધર્મને સ્વભાવને જીતવું. આ જે ભજન છે એના શબ્દ તો આપણે એનું વર્ણન ન કરી શકીએ, પણ એવા એવા ભજન છે.
હા
પાનબાઈને એવું પણ કીધું છે, કોની હારે બેહવું, કોની હારે ન બેહવું, કુપાત્રની આગળ વસ્તુ ન વાવીએ, સમજીને રહેવી છૂપ, મરને આવીને ધનનો ઢગલો કરે, ભલે હોય મોટો ભૂપ.
હા
પછી ગંગા સતીએ ગુરુ ગુરુ વિશે બહુ ભાર આપ્યો છે. શીલવંત સાધુને વારે વારે નમીએ, સદગુરુ શરણોના થાવ અધિકારી. આવા બાવન ભજનની રચના છે. અને આ વિશ્વની અંદર જેમ કૃષ્ણ ભગવાને અર્જુનને કુરુક્ષેત્રના મેદાનની અંદર ગીતાજીથી બોધ દઈને બ્રહ્મ તેનો તોડી નાખ્યો હતો, અને એને પણ અર્જુને પણ કીધું કે મારે બ્રહ્મના દર્શન કરવા હોય, એવી ઘણી બધી એવી કથા છે.
હા
એમ અષ્ટવક્રાએ જનક રાજાને અને ત્રીજી એવી એ જે કાંઈ ગંગા સતી માની વાણી જે છે એ લોકો એમ કહે છે કે કૃષ્ણ ભગવાન એને અર્જુનને ગીતાજી સંભળાવી એવા અષ્ટવક્રા હતા કે જેને જનક રાજાને મુક્તિ અપાવી.
હા જનક
અને ત્રીજા એવા ગંગા સતી છે કે જેને પાનબાઈને મુક્તિ અપાવી. મુક્તિ તો અપાવી, પણ કેવી રીતે અપાવી કે બાવન દિવસની અંદર. એટલે લોકો કહે છે કે શું કીધું ગંગા સતીએ, શું કીધું કે કોઈને મોક્ષ તો સિદ્ધ પુરુષ થાય એટલે મળતો જ હોય, પણ મુક્તિ અપાવી. મુક્તિ અપાવી એટલે લોકો વિચાર કરે કે બાવન દિવસની અંદર મુક્તિ કઈ રીતે મળે. ભાગવતમાં પણ ઘણો બધો આનો ઉલ્લેખ આવતો હોય, કઈ રીતે મુક્તિ મળે, કઈ રીતે મોક્ષ મળે. આ બાવન દિવસની અંદર જે પ્રસંગ બન્યો એ આ પૃથ્વી લોક ઉપર પહેલો વહેલો બન્યો કે પહેલા વહેલા કોઈ બાવન દિવસની અંદર મુક્તિ મળી હોય તો એવા એક પાનબાઈ છે અને એવા ગુરુ ગુરુ તરીકે ગંગા સતી છે.
વેલો વેલો વાહ
એટલે લોકો આ ભજન ઉપર વિશ્લેષણ કરે છે, ઘણા બધા મંથનો કરે છે કે ભાઈ કઈ રીતે શું કીધું, શું કીધું, આ જગત કલ્યાણ માટે કીધું છે. એટલે આવી રીતે પાનબાઈને બ્રહ્મના દર્શન કરાવ્યા. પણ શું છે કે અત્યારે સમયના સંજોગો પ્રમાણે, અનુસાર પ્રમાણે કે ભાઈ ગંગા સતી અભણ હતા, આ ક્યાં ભણવા ગયા હતા, આ શું કર્યું. ગંગા સતીને પાનબાઈને પિક્ચરની અંદર સાસુઓ બતાવ્યા છે, એટલે લોકો એ એની માટે મંથન કરે કે ભાઈ સાસુઓ હતા કે શું હતા, એટલે જે હતા તે, પણ એ શું કરીને ગયા અને શું કહીને ગયા.
હા
સાસુઓ તો નહોતા જ તે, કારણ કે પાનબાઈ સહી પઢિયાર રજપૂતના દીકરી હતા. ગંગા સતી કહળસંગ બાપુના પત્ની, ગિરાસદાર દરબાર જેને ગરાસિયા દરબાર કહેવામાં આવે. અમે લાઠી સ્ટેટમાંથી સેવી, હું એનો સીધી લીટીનો વારસદાર છું કહળસંગ બાપુ ગંગા સતીનો. તો આ જે ગંગા સતી જે કહીને ગયા છે એની માથે અત્યારે લોકો ભજન કરે છે. એની માથે દરેક સંપ્રદાય, કોઈ ગંગા સતીએ કોઈ સંપ્રદાય બતાવી નથી. પહેલી તો વાત એ છે કે ભાઈ આ ફલાણા સંપ્રદાય કે પોસડી સંપ્રદાય કે, તો ગંગા સતીએ નવધા ભક્તિ બતાવી છે. અહીંયા દરેક સંપ્રદાયના અહીંયા આવે છે. માનો કે જે છે જૈન સંપ્રદાય છે, ઓશો, પછી તમને કહું સ્વામિનારાયણ સંપ્રદાય છે, કબીર કબીર પંથ છે, આ પછી ઘણા ગુરુદેવ ને ઘણા બધા એવા પંથો છે. અહીં તો બધા આવતા હોય એટલે અમે સેવા કરતા હોય, પણ દરેક દરેક સંપ્રદાય વાળા અહીં આવે છે. ગંગા સતી એને કોઈ સંપ્રદાય કીધી નથી, એટલે દરેક સંપ્રદાય વાળા આવીને ભજન કરે છે. પણ જે માએ કીધું છે એની ઉપર લોકો જે ભજન કરે છે. પણ અહીંયા જે છે, કારણ કે બધા કોઈને અભ્યાસ ન હોય, અભ્યાસ ન હોય એટલે ગંગા સતીજી, કહળસંગ બાપુ, ભગત, આ બધું બહુ શબ્દોમાં બધી મારામારીઓ હતી.
હમ
કારણ કે કહળસંગ બાપુ છે એ બ્રહ્મનિષ્ઠ છે. બ્રહ્મ હોય એ તે ગાને ગામાં જીવમાં જીવ પૂરવી દે, પોતાની આવીશ દઈ દેતા હોય.
હા
એમ ગંગા સતીએ પાનબાઈને ખોળામાં બેસાડીને મસ્તક ઉપર હાથ મૂક્યો ત્યારે એને બ્રહ્મના દર્શન કર્યા હતા. કારણ કે આ બધું અલૌકિક બહુ હટપટી વાત છે. ગંગા સતીએ કીધું છે કે હટપટો ખેલ ઝટપટનો સમજાય, બરોબર છે. એટલે આપણે બહુ એની માથે કહી ન શકીએ. પણ આ બધા બ્રહ્મ પુરુષો છે, કારણ કે આપણે બોલતા ન આવડતા બ્રહ્મનિષ્ઠ બ્રહ્મવાદીની આ બધા આવા શબ્દો લાગતા હોય. પણ અમે તો ભણેલા નહીં, બીજો અભ્યાસ નહીં, એટલે ગમે એ રીતે લખતા હોય. અમારે હજી હમણાં છ ત્રણ છ ત્રણ ત્યાં ગંગા સતીમાં ની સાત ત્રણ એટલે આઠમના દિવસે માની તિથિ હતી ને, તેરસની પાનબાઈ માની તિથિ હતી, ત્યારે અમે સપ્તાહ બેહારી હતી. અહીંયા ભાગવત સપ્તાહનું અહીંયા આપણે આયોજન કર્યું હતું. જયદેવ ચરણદાસ બાપુ સર્વેશ્વર ગોધામ કોબડી એ વક્તા તરીકે હતા.
ખૂબ
ત્યારે અમે જે કાંઈ કંકોત્રીમાં લખ્યું હોય, જે કાંઈ અમારા શબ્દો બોલાતા હોય, ત્યારે અમને ઘણા બધા જે આવા મહાપુરુષો અભ્યાસો હોય એના બધાના ઘણાના ઠપકા આવતા હતા, ભાઈ તમે શું લખો છો?
એ આ બ્રહ્મનિષ્ઠ છે, આ કોઈ સિદ્ધ પુરુષો કે સામાન્ય નથી. તમે આવા શબ્દો ઉતારો છો, તમે આવા શબ્દોથી લખો છો. પણ પછી અમે એને કીધું ભાઈ અમારો કોઈ એવો અભ્યાસ નથી, હવે પછી અમે કોઈ સાધુ સંતોને એવા મહાપુરુષોને સાથે રાખીને બધો અભ્યાસ કરીને લખીએ. એટલે આ જે પાછળ છે એ ગંગા સતીમાં એ બાવન દિવસની અંદર જે પાનબાઈ માને ઉપદેશ દીધો, પાનબાઈ માને બ્રહ્મના દર્શન કરાવ્યા અને પછી પોતે પાનબાઈને કીધું કે હવે મારો જવાનો સમય આવી ગયો છે. એને પણ યોગ ક્રિયાથી સ્વેચ્છાએ દેહ ત્યાગેલો ગંગા સતીમાએ, અને એને પણ અગ્નિ સંસ્કાર દેવા આવ્યો, એની પણ ફૂલ સમાધિ છે. પાનબાઈ પછી ત્રણ દિવસ રોકાણા, પાનબાઈએ પણ ત્રણ ભજન બનાવેલા છે. સતી જ્યારે સૌ ધામ ગયા પાનબાઈને થયો અફસોસ, બહુ સરસ મજાના ભજન ગયા ગાયા છે. અજુબા બાપુને એક ભજનમાં કીધું કે પૂર્ણ રાત સત્સંગ કર્યો એટલામાં અજુબા આવ્યો, હવે કોણ સડાવે એને પૂર્ણ રંગ. જે અજુબા બાપુ કહળસંગ બાપુના ભાઈ હતા, કાકાના દીકરા, એટલે એને અફસોસ બતાવ્યો. એટલે આ બધા પણ મહાપુરુષો હતા. અને એમના ગુરુ, અમે જ્યારે મંથન કર્યું, જ્યારે લોકવાયકા પ્રમાણે એના ગુરુ જે રામેશ્વર ઋષિ, જે જુનાગઢની અંદર કહળસંગ બાપુનો ગુરુ અને અજુબા બાપુના ગુરુ આ રામેશ્વર ઋષિ નીકળ્યા. અને પછી અમે રામેશ્વર ઋષિનું નામ આપ્યું છે, એમનું એક જીવન ચરિત્રનું પુસ્તક બનાવ્યું છે અહીંયા. તો એ પુસ્તકની અંદર જે જે સત્ય ઘટના છે એ બધું અમે એની અંદર લઈને મજબૂત છે સાહેબ, એના પ્રકાશિત છે. તો એ આખું પુસ્તક બનાવ્યું છે. શું કામ કોઈ સાસુ વહુ નહોતા, પાનબાઈ હતા, પોતે બ્રહ્મચારી હતા અને રજપૂત પઢિયાર સમાજના દીકરી હતા. આ લોકવાયકા એ મટી જાય, પણ અમે આજે એના ઓછામાં ઓછા ત્રીસેક હજાર પુસ્તકો આ આશ્રમમાંથી જ તે તમને કહું અમે આ વેચેલા, એ કારણ કે લોકોને સાચી માહિતી મળે, સામાન્ય કિંમત રાખીને એ પુસ્તકો અહીં રાખવી છે.
લોકવાયકા છે બધી મટી જાય.
પણ હજી એની વાત હાલે છે કે સાસુઓ સાસુઓ ખરેખર આવું નહોતું. અહીંયા કોઈ સિદ્ધ પુરુષો અહીંયા ઘણા થઈ ગયા છે. જટાધારી બાપુ, જાનકીદાસ બાપુ થઈ ગયા છે, અજુબા બાપુ, ઉદરદાસ બાપુ, એક ભરતપુરી બાપુ, આ કહળસંગ બાપુ પછી ગયા પછીની વાત છે. આવા પણ અહીં મહાપુરુષો હતા, ભજન કરતા, અને એ એ લોકોએ ઘણા બધા પ્રમાણ આપ્યા છે એ સંતોએ છે. પણ પછી હમણાંથી અમે અહીંયા કોઈ સંત નથી, કોઈ મહંત નથી, કોઈ બાપુ નથી. અમે ગામના દરેક સમાજના ભેગા થઈને અહીંયા સંચાલન કરવી છે, વહીવટ કરવી છે. અહીંયા અન્નક્ષેત્ર ચાલે છે, રહેવાની વ્યવસ્થા છે, પ્રસાદી લેવાની વ્યવસ્થા છે, કોઈ જાતની ફંડ ફી ઉઘરાવતા નથી. લોકો દાન કરી જાય છે, એમાંથી અમે બધું ચલાવીએ છીએ. અમારું અમે કોઈ ફંડ લઈને ક્યાંય જતા નથી. લોકો જે દેશ વ્યવસાય છે એ રીતે અમારા રમનો કોઈ ફાળો નહીં. અહીંયા અમારે ઓફિસ છે, જે લોકોને દાન કરવું અહીંયા સ્વેચ્છાએથી દઈ જાય છે. દરેક પ્રકારના દાન અમે સ્વીકારીએ છીએ. કોઈ અનાજ દઈ જાય, કોઈ કરિયાણું દઈ જાય, કોઈ તેલ દઈ જાય, કોઈ પૈસાથી પણ દાન કરતા હોય.
બીજી એવી વાત કરવી છે કે આખા વર્ષ દરમિયાન અહીંયા કયા કયા પ્રસંગો ઉજવાય છે કે કઈ તિથિઓ ઉજવાય છે એની થોડી અમને વાત કરો.
કહળસંગ બાપુ પોષ સુદ પૂનમની દી કહળસંગ બાપુએ દેહ ત્યાગેલો, એટલે અમે અહીંયા પૂનમ ઉજવીએ છીએ.
પૂનમ.
બાપુએ પોતે જે સ્વેચ્છાએ દેહ ત્યાગ્યો, એમને હાથની સમાધિ દીધી, એ પોષ સુદ પૂનમ હતી. પૂનમ હતી એટલે અમે એ નિમિત્તે અહીંયા દર મહિને પૂનમના દિવસે એક થાળ બનાવી, હજાર પંદરસો માણસ ભેગું થતું હોય, બહારથી ઘણું બધું આવતું હોય, એ બધા પ્રસાદી લે, રાતના સંતવાણી રાખવી છે. એ કાયમિક માટેથી હાલે છે. અહીંયા પૂનમ અમે ઉજવીએ છીએ દરેક પૂનમ બારે બાર મહિનાની. ઉપરાંત જે બાપુની તિથિ પોષ સુદ પૂનમના અમે સાત ગામની હનુમાનની પદયાત્રા હોય, કારણ કે કહળસંગ બાપુ હનુમાનજીના ઉપાસક હતા. હનુમાન હનુમાનજી મહારાજને તેલ ચડાવવા જતા અને ગમે એવી નદી આવી હોય કે ગમે એવી ટાઢ હોય, અમારા બાપુને ચાર વખત નદી આડી આવે, બે કાંઠામાં નદી હોય તો એવું લોકવાયકા છે કે બાપુ ઓલા કાંઠે જાતા ને આવતા.
ઓહો.
પણ પછી ગામે નક્કી કર્યું કે ભાઈ આપણે બાપુની તિથિ નિમિત્તે સાત ગામની હનુમાનની પદયાત્રા, એટલે ભાઈઓ બહેનો બધા ભેગા થઈને ધૂન ગાતા ગાતા જાવી અને બપોરના પાછા આવી આવી અને આ બધા મહાપ્રસાદ લઈને રાતના સંતવાણી કરતા હોય. અને એમ ફાગણ સુદ આઠમ, એક જ વર્ષની અંદર બધા બધા પ્રસંગો બનેલા. ફાગણ સુદ આઠમની અંદર ગંગામાએ દેહ ત્યાગેલો, એટલે એમની તિથિ ફાગણ સુદ આઠમની આવે અને પાનબાઈ માની તિથિ તેરસ, ફાગણ સુદ તેરસ, એટલે ત્રણથી ચાર દિવસનો ગાળો રહેશે. એટલે અમે એ એ સમય દરમિયાન અહીંયા સપ્તાહ બેહારતા હોઈએ કે બે તિથિ ઉજવાઈ જાય અને એક પ્રસંગ ઉજવાઈ જાય.
વાહ.
બાકી રામનવમી અમે ઉજવતા હોય ભવ્ય. ઋષિ પાસે આપણે ઋષિ પાંચમની રીતે તો અમારે અહીંયા પચાસ હજાર બહેનો આવે છે અને એમને બધા ફરાળની વ્યવસ્થા આપતા હોય.
ઓહો.
એ બધી સવારે અગિયાર વાગ્યાથી શરૂ કરવી તે રાતના સાત આઠ વાગ્યા સુધી અહીંયા ફરાળનું ચાલુ હોય વિતરણ, અને બધા આવે, દર્શન કરે, સ્નાન કરે. કાળુભાઈ અમારા ડેમ છે જે કહળસંગ બાપુને રામેતવનું ઋષિનો સાક્ષાત્કાર થતો ને એ જગ્યાએ અમે એક ચેક ડેમ બનાવ્યો છે, ત્યાં બધા નાહવા આવતા હોય. અહીં નાહવાનું અને પ્રસાદીનું અને દર્શનનું મહત્વ હોય. ત્રીજું કે જન્માષ્ટમી, જન્માષ્ટમીમાં એક અમે લોકમેળો કરવી અહીંયા, ત્યારે દુકાનો વાળાના બધા આવે. એક જન્માષ્ટમી ભવ્ય ઉજવવી, રામનવમી, એમ પછી હનુમાન જયંતિ. હનુમાન જયંતિ એ ત્યાં બધા ગામના ફરતા ગામના બે ગામ ધુમાડા બંધ હોય. હનુમાન જયંતિ દી અમે પણ અહીંયા આ રીતનો પ્રસંગ ઉજવીએ છીએ. બાકીના જે કાંઈ પ્રસંગો આવતા હોય, અમારે તો હવે એવું બન્યું છે કે એક ડેમ છે ઉપર, કાળુભરનો મોટો ડેમ છે, અહીં નદી હાલી જાય છે, તો અગિયારસના આજુબાજુના વિસ્તારના વીસ કિલોમીટરથી ચાલીસ કિલોમીટર સુધીના ઠાકરને નવરાવા અહીંયા આવે છે કાળુભાઈને, એને અમે બધાને પ્રસાદી આપીએ છીએ.
હા.
હવે ઠાકર જે ફરતા આવતા હોય છે ગામના, અહીંયા અમે તેથી ફરાળનું આયોજન રાખ્યું છે. ઠેઠ આમ ભાવનગર સુધીના આવે, આમ બોટાદ સુધીના, ગઢડાના, ગઢડામાં હોવા છતાં અહીંયા આવે છે ઠાકરને, કારણ કે એક આવું ભજનનું અને આ ભૂમિનું મહત્વ એટલે અહીંયા ઠાકરને લઈને આવે છે. એટલે એને પછી એવું ગણેશ, આ જે ગણપતિ દાદાનો જે દિવસ આવે આનંદ ચૌદશને, ત્યારે પણ અહીં હજારોની સંખ્યામાં લોકો અહીં પ્રસાદી લેતા હોય, પોતાના ગણપતિને પધરાવવા આવે છે.
ગણપતિ.
એવી રીતે હવે તો દશામાનું નીકળ્યું છે, તો દશામાને પણ આ પધરાવા બધા આવતા હોય, એને પણ આ પ્રસાદીનું વિતરણ કરે. એટલે હવે તો અમારો બારે મહિનાનો પ્રસંગ થઈ ગયો છે.
બાર મહિના પસંદ થઈ જશે.
અને જે આવે, અમે અહીંયા કોઈ બાપુ મહંત છે નહીં, પણ અમે બધા અહીંયા જે ગામના જે સેવકો છે અને અહીંયા સ્થાયી રહેવાવાળા પણ છે, એ બધા ભેગા થઈને આ બધું પ્રસાદીનું વિતરણ કરતા હોય.
વાહ, ખૂબ સરસ મજાની વાત આપણને બાપુએ વાત કરી. પણ વધારે એક વાત કહું તો હાલ અત્યારે જે શિક્ષણ ક્ષેત્ર છે તો પાનબાઈ માના જે અને ગંગા સતી માના જે લખેલા ભજનો છે એની ઉપર અત્યારે પીએચડી થાય છે, એની ઉપર અત્યારે રિસર્ચ થાય છે કે આ શું કહેવા માંગે છે, આની અંદર શું વધારે જે આપણે કઈ કંઈક કહી શકીએ, એ ઘણી બધી વાતો આપણને જાણવા મળે છે. આપે આ વિડીયોને અંત સુધી જોયો, આપે અમને ટાઈમ આપ્યો અને આખા માં ગંગાસતી પાનબાઈનો આ જે આશ્રમ છે એ ટ્રસ્ટને એમનો પણ આભાર, એમને પણ આપણને ટાઈમ આપ્યો અને આપે પણ આ વિડીયો છેક સુધી જોયો એ માટે આપનો પણ આભાર. જય સિયારામ, જય ગંગા સતી.
જય.